પક્ષીની વાર્તા કહેશું. શું? આમાં કેટલા પક્ષીઓ છે? પોપટ, પછી આ ઘુવડ, અને આ છે કોયલ, અને આ મોરનું પીંછું. હાલો, હવે આપણે વાર્તા કહીએ. હું હા, જો, કાળા કાળા કાગડા ભાઈ, પણ કાળું એને ગમે ન કાંઈ. પોતે કાળા હતા કાગડાભાઈ, પણ એને કાળું કાંઈ ગમતું નહોતું. શું? કાગડાભાઈને કાંઈ ગમતું નહોતું. પછી હું છું કાળો કાળો, ગંદો છે આ મારો રંગ. હું છું કાળો કાળો, ગંદો છે આ મારો રંગ, ગંદો છે આ મારો માળો. એમ કાગડાભાઈ બોલે છે. કાગડાભાઈ મનથી એવું થાય કે હું તો કાળો કાળો છું, મારો માળો ગંદો છે. પછી ત્યાં આવ્યા જાદુગર એક, અને એને આવ્યો એક વિચાર કે મારો છે જાદુ, ચારે કોર કાગડાને બનાવું મોર. કાગડાને મોર બનાવી દઉં હું. જાદુગર શું કહે છે? કાગડો તું ભલે ને કાળો રહ્યો, પણ હું તને મોર બનાવી દઉં. તો કાગડાભાઈ તો રાજી રાજી થઈ ગયા. પછી કાગડાભાઈ તો જાદુગર આગળ ગયા અને ત્યાં તો મોર બનીને કાગડાભાઈ ફરવા લાગ્યા. કાગડાના પીછા મોરને લગાવી દીધા. શું? મોરના પીછા જેટલા હતા ને કાગડાને લગાવી દીધા. ચિત્રમાં જોવો ને તમે, મોરના પીછા લગાવેલા કાગડા. એટલે કાગડાભાઈને એમ થઈ ગયું કે હું તો ભલે ને કાળો રહ્યો, મારો રંગ ઢંકાઈ ગયો, હું તો મોર જેવો સરસ લાગવા માંડ્યો. વાહ, તો આ તો રંગબેરંગી વાળા પીછા કેટલા બધા છે ભાઈ, હે? આ તો કેટલા બધા રંગબેરંગી. પછી જાદુગર તો હસતો હસતો ખડખડ બોલ્યો, ખડખડ બોલ્યો, કાગડા તું બની જા ઘુવડ. ત્યાં પાછો વળી જાદુગર કે તને હવે ઘુવડ બનાવું. કાગડો કે કાંઈ વાંધો નહીં. કાગડાને પોતાનો રંગ ગમતો નહોતો એટલે કે ઘુવડ બનાવી દો. ત્યાં તો ઘુવડ બેન આવ્યા. ઘુવડ બેનને કે તમને હું બનાવી દઉં મોર. પાછા ઘુવડ બેનને કીધું મોર બનાવી દઉં. તો ઘુવડ બેનને મોરના પીછા પહેરાવ્યા. તો ઘુવડ બેન કેવા લાગે છો મોરના પીછા પહેરાય તો? પછી આવી રીતના ઘુવડ અને કાગડો બધાયને મોરના પીછા પહેરાવ્યા.
ઘુવડે બનેલા કાગડાભાઈ કરવા લાગ્યા એમ વિચાર કે મારી તો કેવી મોટી આંખ, પણ હું તો છું જાગરણમાં રાખ. એની મોટી બધી આંખ ઘુવડની, પણ એ જાગી શકે નહીં. એની આંખો બંધ થઈ જાય, એની આંખો બંધ થઈ જાય. એટલે જાદુગર હસવા લાગ્યો ખડખડ, કાગડા તું બની જા પોપટ. હવે કાગડાને કે તું પોપટ બની જા. કાગડો કે કાંઈ વાંધો નહીં, આપણે પોપટ બનીએ. તો પછી પોપટ બનેલા કાગડા ભાઈ કહેવા લાગ્યા એમ વિચાર કે વાહ ભાઈ વાહ, હું તો લીલો લીલો પણ તીખું મરચું નથી ખાઈ શકતો. હું ઈ પોપટ તો બન્યો, પણ લીલું આ જે રાતું મરચું છે ને, તીખું તીખું મરચું કાંઈ ખાઈ નથી શકતા. એટલે કાગડા ભાઈ કે આપણે અહીંયા પાછા પડી. પછી જાદુગર તો જબરો ભાઈ, કાગડાને કહે કે તું સુણજો ભાઈ, કાગડા ભાઈ, તમે કરશો રાત, તમે બનવાનું છે આજે બાજ. હવે કે બાજ બનાવો, બાજ, બાજ પક્ષી. હવે કાગડાને બનાવ્યો, બાજના પીછા પહેરાવી.